બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે બ્લડ બેંક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિધિ બ્લડ બેંક થરાદ, મારુતિ હોસ્પિટલ ભાભર અને ઠાકોર સેના ભાભરના સહયોગથી ભાભર ખાતે બ્લડ ડોનેટ કેમ્પ યોજાયો હતો. જેમાં ભાભર મારુતિ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેટ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં નિધિ બ્લડ બેંક થરાદથી ઠાકોર સેનાના ભાભર અને મારુતિ હોસ્પિટલના સહયોગથી રાખવામાં આવ્યો હતો. આજુબાજુમાંથી મોટી સંખ્યામાં લોકો બ્લડ આપવા માટે ઉમટી પડ્યા હતા. વાવ કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરની ઉપસ્થિતિમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. ગેનીબેન ઠાકોરે વધુમાં વધુ લોકો બ્લડ ડોનેટ કરવા માટે લોકોને અપીલ કરી હતી, જેમાં લોક જાગૃતિ આવે અને લોકો બ્લડ ડોનેટ કરતા સંકોચાય નહીં તેના માટે ગેનીબેન ઠાકોરે બ્લડ ડોનેટ કર્યું હતું. તેમજ લોકોને બ્લડ ડોનેટ કાર્યક્રમ કરવામાં આવે અને બ્લડ કેમ્પ કરવા એ જરૂરી છે. તેમજ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે બ્લડ ડોનેટ કેમ્પ ઉપર વધુ ભાર મૂક્યો હતો. આ પ્રસંગે ઠાકોર સેના પ્રદેશ ઉપપ્રમુખ અને વાવ વિધાનસભાના ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. ભાભરની ઠાકોર સેનાની ટીમના સભ્યો સહિત અનેક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ડોક્ટર ભરતભાઈ સહિત અનેક મહાનુભાવોએ હાજરી આપી હતી. આ કેમ્પમાં પંચ્યાસીથી વધુ બ્લડની બોટલો એકત્રિત કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આજે ભાભર મુકામે મારુતિ હોસ્પિટલ અને જીકેટીએસને અન્ય સંસ્થાઓના માધ્યમથી બ્લડ કેમ્પનું આયોજન કર્યું, એ બદલ સૌ આયોજકોને, ડૉક્ટરોને બધાને ખૂબ અભિનંદન આપું છું અને જનજાગૃતિ માટે સૌને અપીલ કરું છું કે બ્લડ એક એવી વસ્તુ છે કે કોઈ ફેક્ટરીમાં બનતું નથી અને માણસને બચાવવા માટે માણસે જ આગળ આવવું પડે છે. ઘણા લોકો બ્લડ આપવાથી બીતા હોય છે, એમના પોતાના સ્નેહ સંગીતનો કોઈ ડિલિવરીમાં હોય, એક્સિડન્ટમાં હોય તો પણ ડૉક્ટર બ્લડની વાત કરે ત્યારે ભય અનુભવે છે. મેં મારી રીતે લગભગ આજ સુધીમાં બાર કે પંદર વખત લોહી મેં આપેલું છે અને મહિલાઓ પણ લોહી આપે, જેનું વજન પિસ્તાળીસ કિલોથી વધારે હોય એ બ્લડ આપી શકે છે. એટલે આ માનવતાનું ઉદાહરણ પૂરું પાડી અને સૌ લોકોને પ્રેરણા પૂરી પડે એટલા માટે કે યુવા વર્ગે બ્લડ આપી અને એક બ્લડ દાતા તરીકે સર્વમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ દાન હોય તો એ રક્તદાન છે અને રક્તદાનમાં સૌ આગળ આવી લોકોના જીવ બચાવવા માટેના સૌ પ્રયત્ન કરે એવી હું અપીલ કરું છું. આજે મેં પણ એક બ્લડની બોટલ આપી અને એક પ્રેરણા પૂરી પડે અને આવનાર નવી પેઢી, એક જાહેર જીવનના લોકો પોતપોતાના એરિયામાં આ રીતે કામ કરી અને બીજાને પ્રેરિત કરે એવી પણ હું આપના માધ્યમથી વિનંતી કરું છું.